ભાગ એક, Samadhan Tya Sookh, તેજ પાથેય, લેખક ડોક્ટર તેજ સાહેબ. સુખની વાત. સુખ પ્રાપ્તિ માટે સૃષ્ટિના બધા જીવોની ઈચ્છા હોય છે અને તે શોધવાની દિશા બધાની અલગ અલગ હોય છે, પરંતુ જ્ઞાની ભગવંતો સુખ માટે અંતર્દિશાનો ઇશારો કરે છે. આ પુસ્તક માટે હું જિજ્ઞાસુઓનો આભારી છું, જેઓએ વોટ્સએપ પર પ્રશ્નો મોકલ્યા, તેઓને તેજ પાથેય નામથી જવાબો મોકલાવ્યા. તે પ્રશ્નો તરીને અનેક જિજ્ઞાસુ સુધી પહોંચાડવાનો પ્રયાસ Samadhan Tya Sookh નામના પુસ્તક દ્વારા કરી રહ્યો છું. સાથે તેજ પત્રનો એક વિભાગ પણ આ પુસ્તકમાં મૂકવામાં આવ્યો છે. જિનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ લખાયું હોય તો મિચ્છામિ દુક્કડમ. ડોક્ટર તેજ સાહેબ. તેજ પાથેય એકસઠ, તારીખ ચોવીસ પાંચ બે હજાર સોળ. જય જિનેન્દ્ર. મારો સવાલ છે, બધું કર્મોના ઉદય પ્રમાણે થાય છે, તો આપણે કાંઈ કરવાનું નહીં? કલકત્તાથી એક ભાઈનો પ્રશ્ન છે. કર્મોના ઉદય પ્રમાણે બધું થાય છે, પરંતુ ઉદય વખતે હાઈવોય ન કરવું તે આપણે કરવાનું છે, જેથી નવા કર્મોનો બંધ ન થાય અને કર્મોનો ઉદય ભાવિમાં તમારી સામે આવે જ નહીં. જ્ઞાની ભગવંતો વારંવાર સમજાવે છે, બંધ સમયે ચેતીએ ઉદય શો સંતાપ. કર્મોદય બે પ્રકારના છે, એક સુખરૂપ અને બીજા દુઃખરૂપ. બંને ઉદય આવીને જવાવાળા છે, પરંતુ એકમાં રાગ અને બીજામાં દ્વેષ કરવાનો આપણો સ્વભાવ બદલવાનું કામ આપણે જ કરવાનું છે. ઉદયમાં ફેરફાર કરવાના પ્રયત્નો કરવા કરતાં આપણે આપણા સ્વભાવમાં ફેરફાર કરવાનો પુરુષાર્થ કરવો જોઈએ. હું કરું છું અને મારાથી થાય છે, આ કર્તા ભાવનો ત્યાગ કરવાનો પુરુષાર્થ કરતા રહો. ડોક્ટર તેજ સાહેબ. તેજ પાથે એ. જય જિનેન્દ્ર. ગઈકાલે એક બેને મને પ્રશ્ન પૂછ્યો, આટલો બધો ધર્મ કરવા છતાં શાંતિ કેમ મળતી નથી? મેં જવાબ આપતા જણાવ્યું, ગોળ નાક ઉપર મૂકવા છતાં ગળ્યો કેમ નથી લાગતો? કારણ કે ગોળ જીભ ઉપર મૂક્યો નથી. ધર્મ વ્યવહાર, રૂપિયા, ઉત્સવ દેખાદેખીનો બન્યો છે, માટે શાંતિ નથી મળતી. તમે ધર્મને હૃદયથી કરવાનું ચાલુ કરો, અવશ્ય શાંતિ મળશે. એ જ પાથે બે. હું અમેરિકા પર્યુષણ કરવા ગયો હતો, ત્યાં એક ભાઈએ મને પૂછ્યું કે સાહેબ, ધર્મને ટૂંકમાં સમજાવી દો ને. મેં જણાવ્યું, તમે તમારા ઘરમાં પ્રવેશો અને ઘરના સભ્યો ફૂલની જેમ ખીલી ઉઠે અને ઘરમાંથી બહાર નીકળો ત્યારે ઘરનો કોક સભ્ય બોલે, જરા જલ્દી આવી જજો.
બસ, તો તમારે સમજી જવું તમારા જીવનમાં ધર્મ ઉતર્યો છે. આ જ ધર્મનો અર્થ છે. તેજ પાથેય ત્રણ. ગઈકાલે મારા ઘરે મહેમાન આવ્યા હતા. તેમણે મને પૂછ્યું, દીક્ષા લેવાથી મોક્ષ થાય ખરો? મેં જવાબ આપ્યો, દીક્ષા લેવા માત્રથી નહીં, દીક્ષા લીધા બાદ દીક્ષા પાળવાથી મોક્ષ મળે. શાસ્ત્રમાં જણાવ્યા મુજબ અનંતવાર દીક્ષા લીધી છે, લીધા બાદ પાળવી જોઈએ. તે ન પાળવાથી આ જીવનો હજી મોક્ષ થયો નથી. દીક્ષા લેવાથી બાહ્ય સંસાર છૂટે, દીક્ષા પાળવાથી અભ્યંતર સંસાર છૂટે છે. તેજ પાથેય ચાર. શિકાગોમાં એક ભાઈએ પૂછ્યું કે તેજ સાહેબ, તમે સ્થાનકવાસી છો? મેં તે ભાઈને જવાબ આપ્યો હતો, મારા પિતા સ્થાનકવાસી હતા, મારી માતા દેરાવાસી હતા, એટલે અડધો સ્થાનકવાસી અને અડધો દેરાવાસી છું. અને હું જ્યારે જન્મ્યો હતો ત્યારે દિગંબર હતો. અત્યારે પ્રભુ મહાવીરને કહી રહ્યો છું, હે મહાવીર, આ તેરા પંથ છે. હું જૈન છું એટલી ઓળખાણ આજના સમાજ માટે પૂરતી હોય તેવું મને લાગે છે. તેજ પાથેય પાંચ. પીએચડી વખતે સ્પીચ આપી હતી, તેમાં એક જિજ્ઞાસુએ સવાલ કર્યો હતો, મંત્રમાં અને સ્તોત્રમાં શું ફરક છે? મેં જવાબ આપ્યો કે એક જ શબ્દમાં અનંત શક્તિ સમાયેલ હોય છે તેને મંત્ર કહેવામાં આવે છે, અને જ્યારે અનેક શબ્દોથી જેની રચના કરવામાં આવે છે તે
Sample complete. Ready to continue?